બધે ચારે બાજુ એને તોફાન કર્યા છે ઋષિમુનિઓના આશ્રમમાં. જ્યાં પૂછવા જાય ને કે આ હનુમાનજી છે, અમારો બાળક, એને ભણાવવાનો, તો ઋષિમુનિઓ કાપવા માંડે, આ ક્યાં આવ્યો, આને ન રખાય, આની તાકાત કેટલી, ઝાડવાને સ્પર્શ કરે ત્યાં તો પડી જાય છે. ઋષિમુનિઓની ગોદમાં પેલા બેસી જતા ને ધ્યાન કરતા હોય તે ખોળામાં બેસી જાય, પછી મજાક કરે, માળા સંતાડી દે, આસન સંતાડી દે. આને જ્યાં જાય ને બધા ના પાડે, પણ એની લાયકાત જ નહોતી હનુમાનજીને ભણાવી શકે. પેલી વાત તો એ જ છે. છેવટે અગસ્ત્ય ઋષિના આશ્રમમાં જાય છે કે અમારા હનુમાનને અભ્યાસ માટે મોકલવો છે. જેમ રામ ગયા હતા ને અભ્યાસ કરવા, વશિષ્ઠના આશ્રમમાં રામ રોકાયા હતા. ભગવાન શ્રી કૃષ્ણ સાંદીપનીમાં ગયા હતા, બલરામને કૃષ્ણ ગુરુને ત્યાં ભણવા માટે. હનુમાનને મૂકવું અમારે શું કરવું? અગત્ય આંખ બંધ કરી ધ્યાન ધર્યું, ત્યાં તો રુદ્ર અવતારના દર્શન થયા છે. હે અંજનામાં, આ તો રુદ્ર અવતાર, આના બળની કોઈ સીમા નથી. આ હનુમાનનું એકેય કાર્ય એવું નથી જગતની અંદર કોઈ કરી ન શકે, આની વર્ણન જ થાય એમ નથી. કોઈ ઋષિ મુનિઓની તાકાત જ નથી આને ભણાવી શકે. આનું બલ, આનું તેજ, અગિયારમો રુદ્ર, આના માટે ભગવાન સૂર્યનારાયણ સિવાય કોઈ આને અભ્યાસ કરાવી શકે નહીં. ઘણું બધું જ્ઞાન આપનારા હોય તો સૂર્ય છે, એટલે એની પાસે જાઓ તો ત્યાં પહોંચાય ને તો જ તમારું કાર્ય થાય. હનુમાન ખુદ મહાન છે તો એનાથી ગુરુ મહાન હોવા જોઈએ ને. આ ઋષિમુનિઓ છે પણ હનુમાનજીની પ્રમાણે એની લાયકાત નથી. આવી વાત અગસ્ત્ય ઋષિએ કરી. માં ચિંતિત બન્યા, હવે શું કરું? ઋષિમુનિઓ તો ના પાડે, પણ હનુમાનજીને તાલાવેલી લાગી છે, મારે વિદ્યા અભ્યાસ કરવો, મારે જ્ઞાન મેળવવું છે, મારે કોઈ ગુરુ જોઈએ છે, શીખવાની જિજ્ઞાસા છે. હનુમાનજી ગુમસુમ બેઠા છે. માં કહે છે કે હનુમાન, તું શું છાનો માનો બેઠો? તારા તેજને યાદ કર, તારા બળને યાદ કર, તારી તાકાતને યાદ કર. જ્યારે તું નાનો હતો ત્યારે એક છલાંગ મારી ભગવાન સૂર્યનારાયણ દેવને ગળી ગયો તો, યાદ નથી? બેસી રહેવાથી બેટા કાંઈ નહીં વળે, જા, તારી શક્તિ પાછી તારામાં સંચરિત થશે. વાયુદેવને યાદ કર, પવનદેવને યાદ કર, મહાદેવને યાદ કર, તું અગિયારમો રુદ્રો છો. અને હનુમાનજીની શક્તિ સંચરિત થઈ અંદર, એક ઉડાન ભરી સીધા સૂર્યલોકમાં પહોંચી ગયા. ભગવાન સૂર્યનારાયણ દેવને વંદન કર્યા છે, પ્રભુ મારા પ્રણામ સ્વીકાર, હું અંજની પુત્ર હનુમાન છું, આપના ચરણોમાં સ્થાન માંગુ છું. આપ કેટલા મહાન છો, જેણે જેણે ભગવાન સૂર્યનારાયણની ભક્તિ કરીને એને સૂર્યનારાયણે ખૂબ આપ્યો. સૂર્યનારાયણ ભગવાનને રોજ ત્રાંબાના લોટાથી, પાત્રથી આપણે અર્ઘ્ય આપવો જોઈએ. એનાથી રોગનો નાશ થાય, શોકનો નાશ થાય, ધન સંપત્તિ વધે છે. આદિત્યાય નમસ્કારમ કુર્વંતી દિને દિને. ભગવાન સૂર્યનારાયણને જે હંમેશા વંદન કરે છે એને રોગ અને શોકનો એના નાશ થાય છે. હનુમાનજી.